નદીની અંદર સ્નાન કરી રહેલા શ્રૃંગી છે, શમીકના પિતા બાળક છે, દીકરો છે, અને એને કોઈએ કીધું કે તારા પિતાજીના ગળામાં કોઈ નાગ પહેરાવીને વયું ગયું છે. અને સાહેબ બ્રહ્મત્વ જાગૃત થયું. બાબુ જે નદીના ધરામાં સ્નાન કરતો હતો એ ઋષિકુમારે એ જ નદીના ધરામાંથી અંજલિ ભરી અને કીધું કે ઇતિ લંઘિત મર્યાદ તક્ષક સપ્તમે હની. જેણે આ મર્યાદાનું ઉલ્લંઘન કર્યું છે એ આજથી સાતમા દિવસે તક્ષક કરડી અને એનું મૃત્યુ થશે. અને જ્યાં આમ નદીની અંદર જળ પધરાવ્યું ને સાહેબ, ધાણાનાટી મચી ગયું. ક્રોધના આવેશમાં આવેશમાં જ્યારે ઘરે આવ્યા, શમીકનું ધ્યાન ખુલ્યું છે, સન્માન માટે હાર પહેરાવેલો એમ નાગને કાઢી અને બાજુમાં મૂકી ઠપકો આપીને કીધું કે જે રાજા આપણી ચિંતા કરે છે એ પરીક્ષિતને શ્રાપ આપી દીધો, તું જા, એને ખબર પણ નહીં હોય. અને એ જ ક્ષણે શ્રૃંગી ઋષિ જય અને પરીક્ષિતને કહે છે કે સાતમા દિવસે જે સર્પ તમે મારા પિતાના ગળામાં પહેરાવ્યો એ જ જાતિનો સર્પ તમને કરડશે, સાતમા દિવસે તમારું મૃત્યુ થશે મહારાજ, મારાથી શ્રાપ દેવાઈ ગયું છે. આમ કહી અને ત્યાંથી ઋષિકુમાર નીકળ્યા.